નમસ્કાર મિત્રો, બનાસકાંઠાના જસરા ગામ ખાતે જે ઘટના ઘટી છે ને, જે મિત્રો વાત કરી તો પીઆઈ એવી પટેલના મા બાપ સાથે જે મિત્રો થયું છે ને, સોશિયલ મીડિયા હલાવી નાખે એવી ઘટના ઘટી છે. હવે આના અંદર મિત્રો વાત કરીએ તો પીઆઈ એવી પટેલના મા બાપ છે મિત્રો ખેતરની અંદર મિત્રો રાત્રે સૂઈ રહ્યા હતા અને ત્યાં મિત્રો વાત કરીએ તો મારી નાખવામાં આવ્યા છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો આ ઘટના આખી મુદ્દો આખો જે મુદ્દો બન્યો છે ને, આ મુદ્દાની અંદર મિત્રો અત્યાર સુધીમાં 4 આરોપીઓને પકડવામાં આવ્યા છે. ગણતરીના કલાકમાંની અંદર જ મિત્રો વાત કરી તો પોલીસ સાહેબોએ મિત્રો વાત કરી તો જસરા ગામ ખાતે મિત્રો વાત કરી તો તેમના જ મિત્રો વાત કરી તો પાડોશી એક ભાઈ સુરેશભાઈને પકડવામાં આવ્યો છે. તમે વિચાર કરી શકો છો કે પાડોશી જ ગુનેગાર નીકળ્યા. જે આ મિત્રો વાત કરી તો પોલીસ સાહેબના મિત્રો પીઆઈ પોલીસ સાહેબના માતા પિતા, જે આ મિત્રો વાત કરી જે પોતે ખેતી મજૂરી કરતા હતા, હવે મિત્રો રાત્રે સૂઈ રહ્યા હતા ખેતરની અંદર ને ત્યારબાદ મિત્રો વાત કરી તો જે બધું કાંડ થયા છે ને, જે આ મિત્રો વાત કરી તો પોલીસ સાહેબના મા બાપ પણ અત્યારે સુરક્ષિત નથી રહ્યા એવું લોકો કહી રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો ગણતરીના કલાકોની અંદર જ મિત્રો આરોપીઓને પકડીને હવે લોકો ખુલ્લેઆમ એવું કહી રહ્યા છે, લોકો મિત્રો વાત કરીએ ત્યાંના ખુલ્લેઆમ અત્યારે મિત્રો રોષે ભરાયા છે ને એવું કહી રહ્યા છે કે આવા આરોપીઓને તો મિત્રો જાહેરની અંદર સરઘસ કાઢવામાં આવે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો પાડોશી તો એક તો ભાઈ સુરેશભાઈ નામના મિત્રો વ્યક્તિ છે, એ જ મિત્રો વાત કરીએ તો આરોપી નીકળ્યા, તેમના ઘરેથી ધારિયાઓ નીકળ્યા. સાથે મિત્રો વાત કરીએ તો આ ઘરેણા જે પણ મિત્રો વાત કરીએ તો જે બેન સાથે મિત્રો કોઈ એક પગ પણ કાપી નાખવામાં આવ્યો હતો અને કડલા પણ કાઢી લેવામાં આવ્યા હતા. હવે પોલીસ સાહેબના મા બાપ પણ સુરક્ષિત નથી આવું કહી તો પણ ખોટું નથી. હવે ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ બધા મામલે અત્યારે ખુલ્લેઆમ ગણતરીના કલાકોમાં જે આરોપીઓ પકડવામાં આવ્યા છે તેની મિત્રો વાત કરીએ તો પૂછપરછ કરી રહ્યા છે અને પૂછપરછ થયા બાદ પોલીસ સાહેબો મિત્રો પ્રેસ કોન્ફરન્સ કરવાના છે, જેની અંદર બધો જ આપણને જવાબ પણ મળવાનો છે. આજે ભાઈ આ હતી, પરંતુ મિત્રો હવે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સ મિત્રો રાખવામાં આવશે, જેની અંદર મિત્રો વાત કરીએ તો જે આરોપીઓ છે 4 આરોપીઓને પકડવામાં આવ્યા છે. હવે મિત્રો આ બધું કુંડળી જે કુંડળી છે ને આ બધી, જેની અંદર મિત્રો તમને બધા લોકોનું જણાવું તો આ સુરેશભાઈ છે જે પોતે પાડોશી હતા, જે આ મિત્રો વાત કીધો તેને જ મિત્રો વાત કીધો આ બધી કુંડળી મળાવીને મિત્રો વાત કીધો આ બધું નાટકો કરીએ એવું કહી તો પણ ખોટું નથી. હવે આના અંદર મિત્રો વાત કીધો આવનારા ટાઈમની અંદર શું નવો વળાંક આવે છે અને શું મિત્રો નવો ખુલાસો થાય. જે આ મિત્રો વાત કીધો આરોપીઓને શું જાહેરની અંદર ખુલ્લેઆમ સરઘસ કાઢવામાં આવે કે નહીં, એક સારી એવી કમેન્ટ કરીને વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.